ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા તાલુકાના પોલીસ સ્ટેશનના અમુલી ગામની સીમમાં થયેલ મર્ડરના ગુનામાં એક આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી રાજુલા police team. Bhavnagar range IG Gautam Parmar સાહેબ દ્વારા રેન્જના જિલ્લાઓમાં બનતા ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુનાઓના આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબ અમરેલી જિલ્લામાં બનતા ગંભીર પ્રકારના ગુનાઓ બને ત્યારે સત્વરે આરોપીની શોધખોળ કરી આરોપી પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે સાવરકુંડલા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય સાહેબ દ્વારા શરીર સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓના આરોપીને તાત્કાલિક પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે રાજુલા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાના કામે મરણ જનાર જયંતિભાઈ પાસાભાઈ શિયાળ, રહેવાસી દુધેરી, તાલુકો મહુવાવાળા, ગઈ તારીખ 25/5/2024ના સવારના આશરે 9એક વાગ્યે દુધેરી ગામેથી બાબરિયા ધાર તથા અમુલી ગામે વાડી ભાગું રાખવા માટે તેના જ ગામના વિહાભાઈ ભાલિયા સાથે ગયેલ હોય, જ્યાં તેના જ ગામના નરેશભાઈ સોલંકી, રહેવાસી દુધેરીવાળા, ત્યાં અમુલી ગામની સીમમાં ભાગું રાખતા હોય અને સાંજના 8એક વાગ્યે પહેલા કોઈપણ સમયે કોઈપણ કારણોસર આ કામના આરોપીઓ એક વિહાભાઈ ભાલિયા તથા બીજા નરેશભાઈ સોલંકીએ સાથે મળી મરણ જનારના માથાના ભાગે ઈજા કરી મોત નિપજાવી મરણ જનારની લાશ અમુલી ગામની સીમ વિસ્તારમાં આસરાણા જવાના કાચા રસ્તાના ખાડિયામાં મૂકી દીધેલ હોય, જે ગંભીર બનાવ બાબતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબ તાત્કાલિક અમરેલી એલસીબી ટીમ તથા રાજુલા પોલીસ સ્ટેશનના in charge police inspector GM Jadeja સાહેબ તેમજ પીએસઆઈ MF Chauhan સાહેબ તથા રાજુલા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડ તથા રાજુલા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક બનાવ બાબતે ગંભીરતા લઈ આરોપી પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે મજકૂર બંને આરોપીઓ ગુનો કરી નાસી ગયેલ હોવાની હકીકત મળતા આરોપી પકડી પાડવા ટેકનિકલ સોર્સ તેમજ અમરેલી એલસીબી ટીમ તથા રાજુલા સર્વેલન્સ સ્ક્વોડને મળેલ સંયુક્ત બાતમીના આધારે એક આરોપીને અમુલી ગામની સીમમાંથી પકડી પાડેલ છે. પકડાયેલ આરોપીની વિગત: એક નરેશભાઈ રમેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, ધંધો ખેત મજૂરી, મૂળ રહેવાસી દુધેરી બસ સ્ટેન્ડ પાસે, તાલુકા મહુવા, જિલ્લો ભાવનગર, હાલ રહેવાસી અમુલીવાડી વિસ્તારના રાજુલા, જિલ્લો અમરેલી. કામગીરી કરનાર અધિકારી તથા કર્મચારી: આ કામગીરી અમરેલી એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર AM Patel સાહેબ તથા રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર IJ Geda સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ રાજુલા પોલીસ સ્ટેશનના in charge police inspector GM Jadeja સાહેબ તેમજ પીએસઆઈ MF Chauhan સાહેબ તથા અમરેલી એલસીબી ટીમ તથા રાજુલા સર્વેલન્સ સ્ક્વોડ તથા રાજુલા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.